લાઈન તો રેડા હોય તો કોઈ રાશું ના.
ઓય, આ કેમ લાઈન કરી છે? કેમ લાઈન કરી છે?
આ બે, આ વોધળો, આ બેરો અને આ લંગડો, આ બધા હું ચોરી કરવા લઈને ગયો હતો. હા, અપંગી.
એમ.
હા, આ ઘરમાં કોઈ કરીને
હવે હાથે હાથ આમ છે.
એમ
ચોરી કરતા આવડતી નહીં, ચોરી કરતા આવડતી નહીં.
હવે આ પગે થોડો આમ છે.
એટલે ચો જોતો તું?
આ પેલા હાલુજીને લઈ ગયો તો ચોરી કરવા.
પણ આવા સંગ લઈને જોય તો બોઠા જ પડે કે?
મને તો કોઈ બોલ્યું નહીં યાર, મારે મને નહીં ખબર.
તો આજો આજો કૂતરા ઉપર પડશે ને, કૂતરું હતા આમ જે ઉર્યા છે ને એની ઉઠી જાય.
હું તો ના આયા.
એક કામ કરો, ઓને કેવી રીતે સમજાય તું?
આ બધા મારા ઘેર આયા કેમ તેમ.
પણ ભાષાજી શું છે?
આ શું છે પૂંછડું?
હવે
અમે તો પેલા જ્યાં કે ચોરી ચોરી કર, હવે રોડાજી લાગે.
અવાજ નહીં ઓળખતો? હા,
તે ચોરી કરવા એમાં માતા માં ખાઈ જાય એવી અખમ છે. મને તો ધૂણાઈ નો છે ખૂણા ધૂણ્યા તો જબર હતા, આ ધૂણવા મળ્યા બધા.
જુના
અમે ભેગા તઈને ભેગા ચોટ્યા હતા.
હોડ
આમાં આમ થવા મળ્યું તઈને નહીં.
આ વાંધો
એમ
હોવે
મેમરી ફેલ હે.
એવું. પણ તમે બે તો ઠીક છે, તોય તું મને પકડીને હેડી બરાબર, પણ તું એ ચોથી હેડી કે હા.
હા, એટલે મારે હેડવાનું એમ
આ તો આ સંગ કાઢી જાય એટલે હવે ચોરી કરવી તો શું કરું? આ તો આવા આવા ધંધા કરું કરું. એક ટ્રાય હું મારું બરાબર. એક કામ કર, તું જા ઘેર અને તૈયાર રહેજે, હું ફોન કરું તો કે મને લેવા આવજે. ઓનું કરતા મેં હું આવ્યો બરાબર, મને લેવા આવજે તો મેં મારી નાખ.
હારું હારું,
એક ટ્રાય મારી દઈએ. એ કરે છે પેલો. હા, એમ
એ ઓભળતા નહીં, નહીં ઓભળતા,
પછી હું ભાળતો ને બેરા છે કોને
ઓશે બેરાઈ
ના, હું કોને આ વશે બેરો છું. અરે કોને કોને વાંધળો છું.
ઓભળતા નહીં. ઓય
હા હેડો હેડો
હેડો મારો હે. આ તો વાના વાના ના જવરાય, હું કરાવડાવું મસ્ત ચોરી.
ચો લઈ જાઓ.
લેડો
તમે ક્યાં જ્યાં તા સારું કામ કરવા તો એવું ને એવું બીજું કરીએ
આવો ચોરી કરવા ગયા તા તો પણ નાહવું ના પડે. ના હવાના હવાડી ના ઓ ના હવાડ્યા.
એમ જોઈએ શું થાય.
ઓવે હેડો તારી હેડો
હા,
તો હું જાઉં, પછી ફોન કરો, હું લેવા આવું.
હેડો. હા હેડો, ઓમ ઓમ સીધા.
પકડ લે.
લે ઓમ ઓમ ઓય ઓમ. લે
ચોરી કરવા નીકળ્યા એકમાં એકમાં ડાચામાં કે પગોમાં જે કોણ છે ને. હે
ઓય અલ્યા
અલ્યા કૂતરું આવી કે શું? એટલે ભેંસો ભેંસો કેમ ગાધો છો?
લે મોણા હુરે ભેંસ નહીં.
હે
ના દેખાતું. અરે બોધરાય શું?
હા,
અરે
કોઈ ઘેર હે? ચોરી કરવા આયા અમે.
હે
આ કોઈ
જુઓ, ઉભા રહ્યો
કોઈ ઘેર હે?
શું વાત કરે યાર રૂડાજી?
વાત કરો.
કોઈ હોય તો આલજો, ચોરી કરવી હે.
આ ચોરીનો શોખ થયો ગયો ને, એટલે ચોરીનો શોખ પૂરો કરવા આવ્યા છે.
હા, કરાવો, મોય લઈ જઈ શોખ પૂરો. તમે લેતો.
હા, અરે આપણે જોઈએ બેઠા બેઠા તો જો કેવો ખેલ થયો.
હા, આવજો. હા, લઈ જાઓ.
કોઈ ઘેર હે? ચોરી કરવી?
હો ક્યાં કરો, હું બેઠો છું.
હા દાદા, ચોરી કરો.
જો ચોરી કરવા આયા.
ના ના, કરવા દો.
હા, હું ચાલતો
જો ઉપર ચડો.
આ શું છે? આ દંડો છે.
એ દંડો છે.
ચલો ઉપર.
હે, અલ્યા મને લાગે હોનાની, મને લાગે હાથમાં આવી છે.
ઓવે.
હે, જો આ હોના લઈ જો, લઈને નાખો તમે. જો.
તો હાલ હું લઈને તમે આવો આગળ ચોરી કરી.
આ તમે જો, હું આવું.
વખત ચોરી કરજો હો.
અરે વાત કરું હેડો.
હારું હેડો.
દાદા, ચોરી કરવા.
આ હું લઈને હેડ્યા જો.
જો આ જો, આ ગેંગ આવી ગેંગ.
જો ચોરી કરવા આયા જો. આય જો.
જો એ ગેંગ.
હું દાલદર ફોડજો. હે ઓમો
હે લે ગલુજી, હે રૂનાજી,
અલ્યા આ તો હાથ એવો છે એટલે બેની પડી.
આવો પાણી પાતા જો હવે.
અમન હાલતા દોરું.
પાણી લ્યો.
હા, તમે કોણ દાલદર ના ફોડો.
આપણે બે વધ્યા અને સુખ શાંતિ ચોરી કરો અને તમે માં નિષ્કો મત.
હા, પણ હું શું કહું, તું હળવું બોલી માટે તું મારી ખબર હવે કોઈ ભોભળે આ તો ચોરી કરવા આવે છે, ભોગા કરવા.
હા, તો તમે ચોરી કરો, હું ઉભો રહું.
લેડો તો આડો ચોર કરો. મને લાગે મારે હોનાની તવી લાગે હો. હે, હોનાની તવી લાગે હારી, હોનાની તવી લાગે. બળી ગયો. હા, શીખે શું ઊનું ઊનું વેલ્યું છે ચો ભાઈ. હાડો આ જો જો તે ઊનું આપણે તવી બે ઊનો ઊનો ચો મેલ્યા હમણાં અમારે તો આ પેટે બળી ગયું.
હેડો
લેડો હવે જતા હેડો, નહીં જ કરવી ચોરી. હેડો હેડો.
હેડો, હું ઉતારું.
હમ લે પાડ્યો. ઉભો કર ગલુજી, એ ગલુજી, હેડો ગલુજી.
હેડો.
પેલા ગલુજી તો બેરિયાન ચો લાયો? જો જો હિસકાવાનું છે ખબર નહીં પડે મને, હિસકાવે લઈ
હેડો ઘેર હેડો.
અમારા તાવા કરે.